રાશિ મંડળમાં મિત્રો પહેલી રાશિની વાત કરીએ, અલય અક્ષર છે એવા મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? પૈસાની બાબતમાં જ્યારે વ્યવહાર કરવાનો હોય ત્યારે આજના દિવસ માટે થોડો સાચવીને વ્યવહાર કરવો એ તમારા માટે ખૂબ જ જરૂરી બનશે. પરિવારના કોઈ ધાર્મિક કાર્યમાં કદાચ હાજરી આપવાની થાય તેવા યોગ પણ આજે બની રહ્યા છે. જૂના સંબંધીઓથી મુલાકાત થાય જેના કારણે સારો લાભ થાય. નારંગી રંગ પહેરો તો આજના દિવસ માટે વધારે લાભ થાય, પણ કાળો રંગ નુકસાન કરાવશે, થોડુંક સાચવીને કામકાજ કરજો. હવે વાત કરીએ વૃષભ રાશિની, અક્ષર જેના બહુ છે, તો વૃષભ રાશિવાળા જાતકોએ સમજદારી કેળવશો તો વધારે લાભમાં રહેશો આજના દિવસ માટે. વ્યવસાયમાં કોઈ નવા વિચારો કેળવો, નવું કામકાજ કરો, વધારે સારો લાભ થવાનો છે. નોકરિયાત વર્ગને દિવસની શરૂઆત થોડીક ટેન્શનથી થશે, પણ જેમ જેમ દિવસ ઉગતો જશે, આગળ વધતા જશો તેમ તેમ પાછું ટેન્શન તમારું ઘટતું જશે. વાહન ચલાવવામાં થોડીક કાળજી રાખવી પડશે. તો આ પ્રમાણે કરશો, આજનો દિવસ તમારા માટે સારો રહેશે. હવે વાત કરીએ મિથુન રાશિની. ક છ ગ મિથુન રાશિના અક્ષર છે, સ્વામી એનો બુધ છે. શેર બજારમાં લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે, પણ એક વસ્તુને ધ્યાનમાં રાખજો, જન્મ કુંડળીમાં શેર બજારને લગતા આ જે કહેવાય આવકના ગ્રહો પણ હોવા જરૂરી છે. ધંધાની અંદર કોઈ નવા અને સારા કોન્ટ્રાક્ટ મળે, પ્રવાસના સારા યોગ બને, મિત્રો સાથે મનમેળમાં થોડો કચાશ રહે તેવી શક્યતા છે, તો મિત્રાચારીમાં થોડુંક સાવધાની રાખશો તો વધારે આનંદ રહેશે. જય ગણેશ. વાત કરીએ હવે કર્ક રાશિની. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના. મિત્રો ઘર, જમીન, વાહન આવા કોઈ પણ પ્રકારના રોકાણ કરવાના હોય તો આમ તો આવતીકાલે પૂનમ છે, આજે લાભ થવાની શક્યતા વધારે છે. કર્મક્ષેત્રની અંદર દિવસની શરૂઆત થોડીક સામાન્ય રહેશે. સહધર્મચારિણીનો સહયોગ આજે પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. લીલા રંગથી તમને ખૂબ જ સારો ફાયદો થાય તેવા યોગ પણ આજે બની રહ્યા છે. સિંહ રાશિની વાત કરીએ, મો અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકોને આવકમાં વધારાની સંભાવનાઓ આજે પ્રબળ બને છે. કામકાજમાં કદાચ થોડીક જવાબદારી વધશે. પોતાના જ માણસો નુકસાન ન કરાવે થોડુંક ધ્યાન રાખજો, થોડુંક સાવધાની રાખવી પડશે. આસમાની રંગ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવે, પણ નારંગી રંગ નુકસાન ન કરાવે, થોડુંક સાચવીને કામકાજ કરવું એ આપણા માટે આજે જરૂરી બનશે. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના અક્ષર છે પ, ઠ અને ણ. તો રોકાણ માટે કન્યા રાશિવાળા જાતકો માટે આજનો સમય સારો નથી, થોડું સાચવીને કામકાજ કરજો. સંતાનોના પ્રશ્નોમાં પણ કદાચ થોડી પરેશાની આજના દિવસ માટે રહેશે. પરિવારમાં થોડો તણાવ પણ દેખાઈ રહ્યો છે, પણ જાંબલી રંગ ખૂબ જ લાભ કરાવડાવે આજે. સફેદ રંગ પણ તમને નુકસાન નથી બચાવશે, તો સફેદ રંગથી થોડું ધ્યાન રાખજો, જાંબલી રંગને પ્રાધાન્ય આપજો. જય ગણેશ. તુલા રાશિની વાત કરી લઈએ ભેગા ભેગા. ર અને ત અક્ષર છે તુલા રાશિના. આકસ્મિક લાભ, શેર બજાર અથવા તો આવા કોઈ પણ બાબતોમાં લાભની શક્યતાઓ થોડી વધારે દેખાઈ રહી છે. કોઈ પણ નવા રોકાણ કરવાના હોય તો સમય ઉત્તમ છે. પોતાના કામકાજ ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે આજના દિવસ માટે. કોઈ પણ વડીલ વર્ગ જ્યારે વાત કરતા હોય ત્યારે મોટાની વાતને બને ત્યાં સુધી દિલ ઉપર ના લેવી, પણ એ કેમ કરવું એનાથી સારા લાભની શક્યતાઓ વધારે પ્રબળ બનશે આજે. હવે કરીએ વૃશ્ચિક રાશિની વાત. ન અને એ અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને.
વારસાઈના કામકાજમાં થોડું નુકસાનીની સંભાવનાઓ દેખાય છે, થોડું સાચવીને કામકાજ કરજો. કોર્ટ કચેરીના કામકાજની અંદર થોડું ઘેરાયેલું રહેવું પડે આજના દિવસ માટે, અથવા એવા કોઈ પ્રકારના કામમાં. જૂના મિત્રોની મુલાકાત પાછો લાભ કરાવડાવ્યો આજે, પણ વ્યર્થ વાણી વિલાસથી બને એટલા દૂર રહેશો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થવાની છે. હવે વાત કરીએ ધન રાશિની, તો ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકો માટે કોઈ પણ રોકાણ માટે સમય સારો નથી, સાચવીને કામકાજ કરવું. જીવન સાથેનો ભરપૂર સહયોગ પ્રાપ્ત થશે આજે. અજાણ્યા વ્યક્તિની વાતમાં આવીને કોઈ કામકાજ કરશો તો નુકસાનની શક્યતાઓ દેખાય. પ્રેમ સંબંધોમાં થોડી દૂરી વધે તેવી સંભાવનાઓ પણ આજે ધન રાશિના જાતકોને દેખાઈ રહી છે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષરવાળા જાતકો મકર રાશિના જાતકો છે. મિત્રો, ધંધામાં નવી આવકની સારી તકો મળે તેવા યોગ બની રહ્યા છે. સંતાનોના પ્રશ્નથી થોડી પરેશાની આજના દિવસ માટે રહેશે. સંતાનો પ્રત્યે વિશેષ કાળજી રાખવી પડશે. આર્થિક બાબતોમાં એક સારા ફાયદાની સંભાવનાઓ પ્રબળ બને છે. જવાબદારીમાં વધારો થાય અને સાથે સાથે લાભ પણ મળે. આજનો દિવસ તમારા માટે સારો છે. કુંભ રાશિની વાત કરીએ, ગ, શ, સ અને શ, આ ત્રણ સ સાથે ગ અક્ષર આવે કુંભ રાશિના. સમજદારીથી કામ કરો ને તો હારા મારો ફાયદો આજના દિવસ માટે થવાનો છે. ધંધાકીય ક્ષેત્રમાં પણ નવી અને સારી તકો મળે તેવી શક્યતાઓ છે. મિત્રોનો સહકાર તમારા કામને સરળ બનાવશે. ઘણા સમયથી મિત્રોનો કદાચ સહકાર ન મળ્યો હોય તો લઈ લેજો. કેરિયરની બાબતની અંદર થોડું સાવધાનીથી કામકાજ કરવું પડશે. આ પ્રમાણે તમારો દિવસ દેખાઈ રહ્યો છે. મીન રાશિ, દ, ચ, જ અને થ. કોઈ પણ નવા રોકાણ કરવાના હોય તો લાભની શક્યતાઓ તમારા માટે પ્રબળ બની રહી છે. કોઈ સારા સમાચાર મળે. પ્રતિસ્પર્ધીઓથી થોડીક સાવધાની રાખવી પડશે. તણાવપૂર્વક કોઈ પણ કામકાજ કરવા અથવા તણાવપૂર્ણ વાતાવરણમાં કામકાજ કરવાનું હોય તો બને ત્યાં સુધી આવા કામકાજમાં આવા વાતાવરણથી થોડા દૂર રહીને કામકાજ કરો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ.